આસાધારણ હોવાનું સામે આવ્યું છે સુરત સિવિલ હોસ્પિટલમાં ઓર્થો ઓપીડીમાં સગર્ભા માતાને જાહેરમાં બાળકને જન્મ આપ્યો હતો પ્રસૂતિથી પીડા સાથે લેબર રૂમમાં જતા રસ્તે જ પ્રસરી ગઈ હતી નવસારી બજારની રહેવાસીએ બેબીને જન્મ આપ્યો હતો પાણી સાથે બાળક ઓપીડી બહાર પ્રસૂતિ થતાં જોઈને લોકો જોતા રહ્યા હતા અગ્રણી અને ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલ કડીવાળા તાત્કાલિક દોડી આવ્યા હતા ત્યારબાદ સફાઈ કામદાર અને નર્સિંગ સ્ટાફને બોલાવીને પ્રસુતાને કોર્ડન કરવામાં આવી હતી નર્સિંગ સ્ટાફના ઇકબાલ કડીવાળાએ કહ્યું કે હું મારા કામકાજ અર્થે ઓર્થો વિભાગ ગયો હતો ત્યાં દ્રશ્ય જોતા જ તાત્કાલિક પરિચારિકાઓને ડોક્ટરો અંજલિની મદદથી લેબલ રૂમમાં મોકલી હતી

એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું પાણી પણ પડી ગયેલું હતું ને એવા સંજોગોમાં લોકોનું તોડું હતું ત્યાં એ વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢનીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગીનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ હંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક રૂમમાં રવાના કર્યું હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાવ્યું ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી બે પોઈન્ટ છ કિલોનું બાળકીનું ભજન માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગઈ હતી બેન એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો